આઈડી અને પાસવર્ડ નાખ્યા પછી લોગિન પર ક્લિક કરશું. લોગિન પર ક્લિક કરીએ એટલે આપણને આ રીતની વિન્ડો દેખાશે. તેમાં આપણે ડે બિગિન પર ક્લિક કરશું. ડે બિગિન પર ક્લિક કરશું એટલે વિન્ડો ચેન્જ થઈ જશે. આ રીતે આપણે ડે બિગિન કરશું.
આપણે ડે બિગિન કરી લીધું છે. હવે બેગ ઓપન કરવા માટે બેગિંગમાં જવું. બેગિંગમાં જઈ બેગ રિસીવ પર ક્લિક કરવું. આપણને મળેલી બેગ શિડ્યુલ સિલેક્ટ કરતાં નીચે દેખાશે. થોડીક વાર રાહ જોવી. આ બેગ આપણે અહીંયા શો થશે, જેટલી બેગ આપણને મળી હશે. અહીંયા બે બેગ છે દેખાડે. હવે એક પછી એક બેગ રિસીવ કરવાની. હું મારી બેગ રિસીવ કરું છું, તમે તમારી બેગ રિસીવ કરો. આપણે આ બંને બેગ રિસીવ કરી લીધી છે. બેગમાં કઈ એસોમાંથી આવી તે પણ દેખાડશે. ત્યારબાદ રિસીવ બેગ પર ક્લિક કરવું. આ કરવાથી બેગ રિસીવ સક્સેસફુલી એવો મેસેજ આવશે અને બેગ રિસીવ થઈ ગઈ. બેગ રિસીવ કર્યા પછી આપણે બેગ ઓપન કરશું. બેગ ઓપન કરવા માટે બેગ ઓપન પર ક્લિક કરવું. અહીંથી આપણે ડેટ સિલેક્ટ કરવી. ડેટ સિલેક્ટ કરશું એટલે આપણને બેગ નંબર આવશે, જે આપણે રિસીવ કરી હશે એ જ બેગ આવશે. એમાં કેટલા આર્ટિકલ હતા તે બતાવશે અને નેક્સ્ટ પર ક્લિક કરવું. નેક્સ્ટ પર ક્લિક કરતાં આપણને આ મળેલા આર્ટિકલના આર્ટિકલ નંબર દેખાડશે. આપણે એક એક આર્ટિકલ સ્કેન કરવાનો અથવા આર્ટિકલ નંબર અહીં એન્ટર કરવાનો. આપણે આર્ટિકલ એન્ટર કરતાં નીચેના બોક્સમાંથી આર્ટિકલ સ્કેન આર્ટિકલ લખેલા બોક્સમાં આવતા જશે. તમે અહીં જોઈ શકો છો, નીચે ચાર આર્ટિકલ હતા, એમાંથી બે સ્કેન આર્ટિકલ લખેલા બોક્સમાં આવી ગયા. હું મારા આર્ટિકલ એન્ટર કરું છું, તમે પણ તમારા આર્ટિકલ એન્ટર કરો. મેં મારા બધા આર્ટિકલ સ્કેન કરી લીધા છે. આર્ટિકલ સ્કેન થઈ જાય એટલે નીચે ચેક કરી લેવું, કોઈ પણ આર્ટિકલ રહી ન જવું જોઈએ. આર્ટિકલ સ્કેન થઈ ગયા પછી બેગ ઓપન પર ક્લિક કરશું. બેગ ઓપન સક્સેસફુલી લખેલો મેસેજ આવશે. ઓકે પર ક્લિક કરશું.
બેગ ઓપન અને બેગ રિસીવ કર્યા પછી આર્ટિકલ ઇન્વોઇસ કરવા માટે ડિલિવરી મેનુ પર ક્લિક કરશું. ડિલિવરીમાં જઈ આપણને ડિલિવરી મેનેજમેન્ટ મેનુ ઓપન થશે. ત્યારબાદ ઇન્વોઇસ પર ક્લિક કરશું. ઇન્વોઇસ પર ક્લિક કરીએ એટલે અહીં એમ્પ્લોય સિલેક્ટ કરશું. આપણે એમ્પ્લોય સિલેક્ટ કરી આપણને મળેલા આર્ટિકલ અહીં દેખાડશે. જે આપણે બેગ ઓપન કરી ત્યારે જે આર્ટિકલ આપણે સ્કેન કર્યા હોય તે આપણે તે બધા આર્ટિકલ ઇન્વોઇસ કરીશું. અહીં આપણે ટીક કરી ઇન્વોઇસ પર ક્લિક કરશું. ત્યારબાદ આપણે કન્ફર્મ પર ક્લિક કરીશું. આર્ટિકલ ઇન્વોઇસ સક્સેસફુલી લખેલો મેસેજ આવશે, એટલે આર્ટિકલ ઇન્વોઇસ થઈ જશે બધા. આપણે આર્ટિકલ ઇન્વોઇસ કર્યા બાદ ડોર સ્ટેપમાં જઈને ડિલિવરી બતાવીશું. ડોર સ્ટેપ સર્વિસમાં આપણે આર્ટિકલને એકનોલેજ કરવા પડશે. અહીંયા આપણે જે આર્ટિકલ ઇન્વોઇસ કર્યા હશે તેની સંખ્યા દેખાડશે. આપણે રજિસ્ટર 2 છે તો 2 રજિસ્ટર પર ક્લિક કરીશું એટલે અહીં આપણને આર્ટિકલ દેખાડશે, આર્ટિકલની ડિટેલ દેખાશે. હવે આપણે એને એકનોલેજ કરીશું. અહીં "Article has been successfully acknowledge" એવો લખેલો મેસેજ આવશે. ત્યારબાદ ઓકે બટન પર ક્લિક કરીશું. હવે આપણે જે સ્પીડ પોસ્ટ બાકી છે તે પાછા એકનોલેજ કરીશું. ક્લિક કરીશું એટલે આપણને સ્પીડ પોસ્ટની ડિટેલ દેખાશે. આ આપણને સ્પીડ પોસ્ટની ડિટેલ દેખાય છે. ત્યારબાદ આપણે એકનોલેજ બટન પર ક્લિક કરીશું. અહીં આપણને મેસેજ શો થશે, "Article has been successfully acknowledge." OK button પર ક્લિક કરીશું. આ રીતે આપણે આર્ટિકલ એકનોલેજ કર્યા. આર્ટિકલની ડિલિવરી માટે આપણે ડોર સ્ટેપ સર્વિસ મેનુ પર જઈશું. ત્યારબાદ આપણે આર્ટિકલ ડિલિવરી પર ક્લિક કરીશું. અહીં આપણને આર્ટિકલનું લિસ્ટ દેખાડશે જે આપણે એકનોલેજ કર્યા હશે. હવે આપણે વન બાય વન ડિલિવર બતાવશું. અહીં આપણે આર્ટિકલ નંબર પર સિલેક્ટ કરીશું એટલે આપણને આર્ટિકલની ડિટેલ દેખાડશે. ત્યારબાદ આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. આર્ટિકલ ડિલિવર કરવાનું છે કે રિટર્ન કરવાનું છે તે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. જો આર્ટિકલ રિટર્ન કરવાનું હોય અથવા ડોર લોક બતાવવાનું હોય તો not deliver પર સિલેક્ટ કરવું, નહીંતર તો ડિલિવર આપણે બતાવી દેવું. ડિલિવર બતાવશું એટલે અહીં આપણને ડિટેલ માગશે. જેને આપણે ડિલિવર કર્યું છે તેનું નામ લખવાનું, અહીં તેમનો ડોક્યુમેન્ટ લેવાનું, કોઈ પણ એક ડોક્યુમેન્ટ લેવાનું. હું મારા અહીં નામ અને ડોક્યુમેન્ટ કરું છું, તમે તમારા એન્ટર કરો. અહીં આપણે ડિટેલ ભર્યા બાદ તેમની ડિજિટલ સિગ્નેચર લેવાની થશે. ડિજિટલ સિગ્નેચર લીધા પછી ઓકે બટન પર ક્લિક કરીશું. અહીં તેમની ડિજિટલ સિગ્નેચર દેખાશે. ત્યારબાદ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું.
આ રીતે આર્ટિકલ ડિલિવર કરવું. ડિલિવર બતાવવા માટે ડિલિવરી ઓપ્શનમાં જઈશું. ત્યારબાદ અહીં આપણે રિટર્ન મેનુ પર ક્લિક કરીશું અને અહીં આપણે એમ્પ્લોયને સિલેક્ટ કરીશું. એમ્પ્લોય સિલેક્ટ કરશું એટલે આપણને આર્ટિકલનું લિસ્ટ અહીં દેખાડવામાં આવશે. અહીં આર્ટિકલનું લિસ્ટ દેખાય છે. અહીં તે આપણે એની ડિટેલ જોઈ શકાય છે. ત્યારબાદ આપણે મોડિફાઈમાં જઈએ અને ત્યાં આર્ટિકલ ડિલિવર કે રિટર્ન કે જે કાંઈ આપણે રિમાર્ક આપવાનું હોય તે આપીશું. અહીં આપણે આર્ટિકલ ડિલિવર બતાવવાનું છે. આર્ટિકલ ડિલિવર રિમાર્ક આપ્યું, ત્યારબાદ અપડેટ પર ક્લિક કરીશું એટલે આપણને રિમાર્ક અપડેટેડ સક્સેસફુલી લખેલો મેસેજ આવશે. આ રીતે આપણે બાકીના આર્ટિકલ પણ ડિલિવર બતાવીએ. અહીં આપણે બધા આર્ટિકલને રિમાર્ક આપી દીધા છે. હવે આપણે કન્ફર્મ પર જઈશું. ત્યાં આપણે એમ્પ્લોય સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે અહીં કન્ફર્મ બટન પર ક્લિક કરીશું. હવે આપણે સબમિટ કરીશું. સબમિટ કરવા માટે બીપીએમ એ બીપીએમ સિલેક્ટ કરીશું. અહીં આપણે નામ સિલેક્ટ કરીશું એમ્પ્લોયનું, એટલે આપણને અહીં કેટલા આર્ટિકલ ડિલિવર કરેલ છે, કેટલા બાકી છે, અનડિલિવર કરેલ છે, તે બધી ડિટેલ દેખાશે. જો વીપી હોય કે સીઓડી હોય તો અહીંથી એક્સેપ્ટ કેશ પર ક્લિક કરવું અને અહીં એક્શનમાં જઈને એક્સેપ્ટ બટન દબાવવું. અહીં આપણે કોઈ વીપી કે સીઓડી આજે છે નહીં. અહીં સબમિટ બટન પર ક્લિક કરીશું, કન્ફર્મ કરીશું. હવે આપણે ડે એન્ડની પ્રોસેસ કરીશું. ડે એન્ડની પ્રોસેસમાં કાઉન્ટર ઓપરેશનમાં જઈ ક્લોઝ એકાઉન્ટ પર ક્લિક કરવું. ત્યારબાદ કાઉન્ટર ડેટા આજનો ફેચ કરવો. અહીં બધું જે દેખાડે તે રીડ કરવું. નો બુકિંગ ડેટા સબમિટેડ, આજે કોઈ બુકિંગ કરેલ નથી, આજે કોઈ પીએલઆઈ સબમિટ નથી કર્યું, આજે અહીં પીપીવીને ટ્રાન્ઝેક્શન. અહીં આપણે જે ટ્રાન્ઝેક્શન કર્યા હશે તેની વિગતો બતાવશે. તે એકવાર ડિટેલ ચેક કરી ત્યારબાદ અહીં કન્ફર્મ બટન પર ક્લિક કરવું. અહીં આપણે એકાઉન્ટ ક્લોઝ કરવા માટે કન્ફર્મેશન આપવું, યસ બટન પર ક્લિક કરી. અહીં આવશે એકાઉન્ટ સબમિટ સક્સેસફુલી.
IPPB account submitted successfully. ત્યારબાદ આપણે બેગિંગમાં જઈ બેગને ક્લોઝ કરવી. બેગને ક્લોઝ કરીશું અને આપણે અહીં ફેચ આર્ટિકલ પર ક્લિક કરીશું. જો કોઈ આર્ટિકલ આપણે રિટર્ન કરવાના હશે, બેગમાં મૂકવાના હોય તો એક્સપેક્ટેડ આર્ટિકલમાં તેનું લિસ્ટ આવશે. અહીં આપણે કોઈ આર્ટિકલ દેવાના નથી, એટલે સીધું ક્લોઝ બેગ ઉપર આપણે જઈશું અને અહીંથી આપણે બેગનો લેબલ સ્કેન કરીશું અથવા તો બેગનો નંબર એન્ટર કરીશું. અને અહીં બેગનો વેઇટ નાખીશું આપણે અને સબમિટ પર ક્લિક કરીશું. અહીં આવશે બેગ ક્લોઝ સક્સેસફુલી લખેલો મેસેજ આવે તો ઓકે બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે બેગને ડિસ્પેચ કરીશું. બેગને ડિસ્પેચ કરવા માટે અહીંથી શેડ્યુલ સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીં આપણે લેબલ સ્કેન કરીશું અથવા તેમનો નંબર નાખીશું, જે આપણે બેગ ક્લોઝ કરવા ટાઈમે જે લેબલ સ્કેન કર્યું હતું તે. એટલે આપણે અહીં સ્કેન બેગમાં એની ડિટેલ આવી જશે, વેઇટ ને તે બધું. અહીં ડિસ્પેચ બેગ પર ક્લિક કરીશું એટલે બેગ ડિસ્પેચ સક્સેસફુલી લખેલો મેસેજ આપણને શો થશે. ત્યારબાદ આપણે હોમ મેનુમાં જઈને ડે એન્ડ કરીશું. ડે એન્ડ માટે કન્ફર્મેશન આપશું. અહીં આપણને જે આપણે ટ્રાન્ઝેક્શન કરેલા હશે તે દેખાશે, તે આપણે એકવાર ચેક કરી લઈશું. ત્યારબાદ કન્ફર્મ બટન પર ક્લિક કરીશું. અહીં આપણે કન્ફર્મ બટન પર ક્લિક કરીશું, થોડીક વાર વેઇટ કરીશું. ત્યારબાદ મેસેજ શો થશે, ડે એન્ડ સક્સેસફુલી ડન. હવે આપણે બોડા જનરેટ કરીશું. બોડા માટે આપણે અહીં રિપોર્ટ બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે બેગિંગ રિપોર્ટ્સ મેનુમાં જઈશું. અહીં બોડા લખેલ છે તેના પર ક્લિક કરીશું. આપણે આજનો બોડા જનરેટ કરવા માટે અહીંથી ડેટ સિલેક્ટ કરીશું. ત્યારબાદ જનરેટ પર ક્લિક કરીશું. આ આપણો બોડા જનરેટ થઈ ગયો છે. હવે આપણે ડિટેલ મેચ કરી અને કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ ડે એન્ડ થઈ ગયો છે.